ચાલતા આંદોલનમાં આ પહેલા પણ આનંદીબેન સરકારે 10% અનામત આપવાની વાત કરી હતી અને એની જાહેરાત પણ કરી હતી. હાઈકોર્ટે એ અનામતને સ્ટે આપીને રદ કરવાનો હુકમ પણ કર્યો હતો અને આજે એ કેસ સુપ્રીમ કોર્ટમાં પણ ચાલે છે. નરેન્દ્ર મોદીના નિર્ણયને અમે એવું પણ કહી શકીએ કે છેલ્લું તીર મોદી પાસે જે હતું અનામતનું, એ તીર કદાચ એમની બાણમાંથી હવે નીકળી ગયું છે. સમગ્ર દેશની અંદર અનામતની બાબતે સવર્ણ સમાજ પોતાની માંગણી શિક્ષણ અને રોજગારમાં અનામતનો લાભ મળે એના માટે કરી રહ્યો હતો, પણ હવે લોકસભાના લગભગ 2 થી 3 મહિના જ બાકી છે ત્યારે મોદી સરકારે 10% અનામત આપવાની જે વાત કરી છે, ખાસ કરીને સવર્ણોને, મને એવું લાગે છે કે એક ચૂંટણી પ્રક્રિયા પણ હોઈ શકે અને એક જે પ્રમાણે 15 લાખ રૂપિયા અને 2 કરોડ રોજગાર આપવાની જે જુમલાઓ હતા, જે જૂઠું બોલીને વોટ લેવાની જે પ્રક્રિયા હતી, એને જ કદાચ ફરીથી પુનરાવર્તન કરતા હોય એવું ન લાગે એવી જ અમારી સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસે એક આશા અને વિનંતી પણ છે કે જો 10% અનામત બંધારણીય સંશોધન કરીને બંધારણીય કલમ 14 અને 16 પ્રમાણે શિક્ષણ અને રોજગારની અંદર જો અનામત આપવાની વિકટ શિક્ષણના આધારે વાત હોય તો એ વાતને સ્વીકારવામાં જરાય પણ અમે કચાશ નહીં રાખીએ. પરંતુ આનંદીબેન સરકારની જેમ જ જો નરેન્દ્રભાઈ મોદી 10% અનામત આપીને સમગ્ર દેશના સવર્ણો સાથે મજાક કરવાનો જો પ્રયાસ થતો હશે તો એને કોઈ પણ રીતે સાંખી લેવામાં નહીં આવે. નવાઈની વાત એ છે કે છેલ્લા 15 દિવસથી પાર્લામેન્ટ ચાલી રહી છે અને હવે લગભગ 2 દિવસ જ પાર્લામેન્ટના બાકી છે. તત્કાલીન આ નિર્ણય લેવાની પાછળ પણ કંઈક મને એવું લાગે છે કે એમનું આયોજન હોઈ શકે અને પાર્લામેન્ટ 2 દિવસમાં એવું નક્કી તો નહીં જ કરી શકે કે આનું ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે આવશે, લાગુ કઈ રીતે થશે. 10% અનામત જો બંધારણીય રીતે સવર્ણ સમાજના આર્થિક આધારે જો લાગુ કરવામાં આવતું હોય તો એમાં કાંઈ ખોટું પણ નથી. પણ બંધારણે સ્પષ્ટ કહ્યું છે કે જાતિના આધારે અને સામાજિક રીતે જે પછાત લોકો હોય એને અનામત આપી શકાય. નરેન્દ્ર મોદીના નિર્ણયને ક્યાંક ને ક્યાંક ઘણા બધા પોલિટિકલી વ્યૂથી પણ લોકો લેતા હશે કે ચૂંટણી પહેલા સવર્ણોને મનાવવા માટે સરકારનો નિર્ણય છે, પણ હું નથી માનતો કે સવર્ણોને મનાવવા માટેનો નિર્ણય હોઈ શકે. જે રીતે મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાતની અંદર પટેલ, બ્રાહ્મણ અને રાજપૂત સમાજ સરકારથી જે નારાજ છે એ લોકોને લુભાવવા માટે, એ લોકોને રીઝવવા માટેનો એક પ્રયાસ પણ હોઈ શકે. છેલ્લા ઘણા સમયથી 3 વર્ષના આંદોલનમાં આજ ભાજપના લોકો ટીવી મીડિયાની અંદર કહેતા હતા કે 50%થી વધુ અનામત ન આપી શકાય, તો આ 10% અનામત આપવાનો જે આ લોકોનો નિર્ણય છે એ કયા બંધારણના આધારે લેવામાં આવ્યો છે, કયા બંધારણની અંદર સંશોધન કરીને લેવામાં આવ્યો છે, એની પર પણ ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. અને મેં જે રીતે કહ્યું એ જ રીતે કે જો 10% અનામત આ દેશની અંદર લાગુ થતી હોય સવર્ણ સમાજ માટે અને બંધારણીય રીતે ટૂંક સમયમાં એટલે કે 2, 5, 10 દિવસમાં એનો લાભ લોકોને મળતો હોય તો આ નિર્ણયને સમગ્ર દેશના અને ખાસ કરીને ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ આ નિર્ણયને આવકારશે. પરંતુ ફરીથી જ લોલીપોપ આપવાનો, દેશને ફરીથી લોલીપોપ ચૂસવા દેવા માટેનો એક ધંધો હોય તો એ વાતને હું નથી માનતો કોઈ સ્વીકારી શકે.
ખાસ કરીને છેલ્લા 5-7 દિવસથી યુપી અને બિહાર અને દિલ્હીની અંદર ન્યાય પ્રણાલીમાં રિઝર્વેશન માટેની જે માંગણી ચાલી રહી છે અને રાફેલ જેવા મુદ્દા જે સંસદમાં ચાલી રહ્યા છે એને દબાવવા માટે કે એને ખામોશ કરવા માટેનો પણ આ નિર્ણય હોઈ શકે. 10% અનામત આપવાના નિર્ણયને 2 દિવસમાં કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ આપવામાં આવે છે મોદી સરકાર દ્વારા, એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા, એની પર બધાની મીટ મંડાઈ રહેશે. મને એવું લાગે છે કે 17 જાન્યુઆરીથી જે બીજું પાર્લામેન્ટ સત્ર ચાલુ થઈ રહ્યું છે અને 2 ફેબ્રુઆરીએ પૂરું થશે અને લગભગ લોકસભા ચૂંટણીની જાહેરાત પણ કદાચ થઈ શકે, તો કઈ રીતે 10% અનામત દેશના સવર્ણ સમાજને લાભ અપાવી શકે કે નહીં, એની પર એક મોટા સવાલો ઊભા થશે. સાથે સાથે એ પણ બની શકે કે આજે દેશની અંદર જે રીતે સવર્ણો અને અવર્ણોની રાજનીતિની શરૂઆત થઈ છે, એ સવર્ણ અને અવર્ણોની રાજનીતિના નામે જે લોકો અનામતની લડાઈમાં બધા એક થઈને લડી રહ્યા હતા એ લોકોને કદાચ ભાગલા પાડવાનો, તોડવાનો સેન્ટ્રલ ગવર્મેન્ટનો પ્રયાસ પણ હોઈ શકે. રવિશંકર પ્રસાદે પ્રેસ કોન્ફરન્સમાં એક ખાસ વાત કરી છે કે બંધારણમાં અમે સંશોધન કરીશું, તો બંધારણમાં સંશોધન 2019 પછી થશે કે 2020 પછી, એ પણ બહુ મોટા સવાલો સેન્ટ્રલ ગવર્મેન્ટ સામે ઊભા છે. જો સરકાર અનામત મુદ્દે તત્કાલીન પાર્લામેન્ટની અંદર નિર્ણય લેશે, સંવિધાનિક સંશોધન કરીને લાગુ કરશે, તો આ વાતને અમે સ્વીકારીશું. પણ 15 લાખ અને 2 કરોડની નોકરીની જેમ આ ફરીથી કોઈ જુમલો કે જૂઠું સાબિત ન થાય એવો જ અમારો સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસે એક વિશ્વાસ છે કે આવું ન થાય અને લોકોને ફાયદો મળે. અમારા 3 વર્ષની આ લડાઈમાં હવે અમને એવું કદાચ ને કદાચ લાગે છે કે જે લડાઈની શરૂઆત થઈ હતી એ લડાઈની શરૂઆતમાં ઘણા બધા લોકોએ આરોપો કર્યા, પ્રત્યારોપો કર્યા કે આ લાગુ ન થઈ શકે. ઘણા બધા પ્રવક્તાઓ ડિબેટની અંદર બેસીને અનામત આંદોલનની જે પણ લડાઈ હતી, મરાઠા, જાટ કે પાટીદારોને એને ખોટી ઠેરવવાનો જે પ્રયાસ કરતા હતા, પણ 10% અનામત આપવાનો સેન્ટ્રલ ગવર્મેન્ટના નિર્ણય પછી એ પણ સાબિત થઈ શકે કે અનામત આપી શકાય, ખાલી તમારા વિચારો, તમારી નીતિ, તમારા સિદ્ધાંતો પર આધારિત છે. હજુ લગભગ 7-8 દિવસ પહેલા જ ગુજરાતની ભાજપ સરકારે એવું કીધું હતું કે અમે સર્વે કરાવીને અનામત આપવા ઉપર વિચારણા કરીશું. તો મોદી સાહેબે તો દેશની અંદર સવર્ણોનો કોઈ સર્વે કરાવ્યો નથી, તો 10% અનામત આપવાની એમને વ્યૂહરચના ક્યાંથી સૂઝી ગઈ? એ પણ એક મોટા સવાલો આજે પોલિટિકલી સ્ટન્ટના રૂપે ઊભા થઈ શકે એમ છે. 2 દિવસના સંસદની પ્રક્રિયામાં અનામત મુદ્દે હવે શું હંગામો થાય છે, અનામત મુદ્દે શું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે એની ઉપર નજર છે. હજુ તો કેબિનેટે એની મંજૂરી આપી છે, હજુ એની સૂચિ તૈયાર થઈ નથી. એની સૂચિમાં શું છે, કેબિનેટે જે મંજૂરી આપી એની અંદર કયા નિયમ, ધારણા, ધોરણા રાખેલા છે એ પણ એક જોવાને માટે તત્પર અમે છીએ. બાકી જે પણ હશે એ મીડિયા સમક્ષ અમે ગુજરાતની જનતાને દેશની જનતા સમક્ષ મૂકીશું. બહુ મહત્વનો મુદ્દો એ છે કે ગુજરાતની સરકાર અને સેન્ટ્રલ ગવર્મેન્ટ વચ્ચે આટલું બધું અંતર કઈ રીતે હોઈ શકે? ગુજરાતની આનંદીબેન સરકારે 10% અનામત આપવાની વાત કરી, જેને હાઈકોર્ટે કેન્સલ કરી છે, સુપ્રીમ કોર્ટની અંદર ચાલી રહી છે. સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે રાજ્યના પ્રવક્તા જે સરકારના છે, જે ઉપમુખ્યમંત્રી આમ નીતિનભાઈ પટેલે પણ કહ્યું હતું કે એ વખતે અમારો ઉતાવળો નિર્ણય હતો. તો શું નરેન્દ્ર મોદી સાહેબનો જે ઉતાવળો નિર્ણય તો નથી ને લોકસભા માટે? એ પણ એક મોટો સવાલ છે.
હવે જોવાનું એ રહ્યું કે ગુજરાતની અંદર આના કઈ રીતે પડઘા પડે છે. લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર શું નિર્ણય લે છે. જો બંધારણીય અનામત લાગુ થશે તો નિર્ણયને આવકારીશું અને જો બંધારણીય અનામત લાગુ ન થઈને ફક્ત લોલીપોપ આપવાની વાત હોય તો ચોક્કસપણે જે લડાઈ હતી એને વધુ મજબૂત બનાવીશું.
હાર્દિક, જે પ્રકારે કેન્દ્ર સરકાર દ્વારા લોકસભામાં જે એટ્રોસિટીનું જે એક્ટ હતો, એ એક્ટને લઈને જે ડિસિઝન લેવામાં આવ્યું હતું, એ બાબતને લઈને કેન્દ્ર સરકારનો આ નિર્ણય હોઈ શકે છે, તમે માનો છો? કારણ કે એનાથી
સવર્ણો અને અવર્ણો વચ્ચેની ગેપ કરાવવાનો નિર્ણય હોઈ શકે. જે પ્રમાણે એસટી એસસીમાં સુપ્રીમ કોર્ટનો જે નિર્ણય હતો એની ઉપર જઈને એ લોકોએ રાજ્યસભાની અંદર ઇમ્પ્લિમેન્ટ કર્યું હતું કે એસટી એસસી કાયદો કાનૂન મજબૂત બનાવવામાં આવશે. તો એવું પણ બની શકે, હું એ બાબત ઉપર શંકા નથી કરતો, પણ એવું પણ હોઈ શકે 50%થી વધુ ન આપવાનું જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે એની અંદર કદાચ બંધારણીય સંશોધન કરીને જે 50%ના 60% થતા હોય 10% અનામત આપીને, અને બંધારણીય કોલમ 14 અને 16 એટલે કે વીકર સેક્શનના આધારે જો એ શિક્ષણ અને રોજગારની અંદર અનામત આપવા માંગતા હોય તો એ બેસ્ટ છે. પણ હવે વિચારવાનું એ રહ્યું કે વીકર સેક્શનના આધારે આપવા માંગે છે કે બંધારણીય સંશોધન કરીને કંઈક ઇમ્પ્લિમેન્ટ કરવા માંગે છે.
જે પ્રકારે આંદોલન તમારું ચાલ્યું આટલા વર્ષોથી અને આટલા વર્ષો ચાલેલા આંદોલન બાદ આ જે ડિસિઝન છે, એના પછી આગળની સ્ટ્રેટેજી શું રહેશે આપની?
દેખો, હજુ તો હું એ જ કહું છું કે જે એમની કેબિનેટે જે મંજૂરી આપી છે એ મંજૂરીના જે સૂચિઓ હશે, જે નિયમો હશે, જે ઠરાવો હશે એની ઉપર એક નજર કરવાની જરૂર છે. એમને કેટલા સમયમાં આને ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત કરી છે? 2 દિવસ જ સંસદના બચ્યા છે અને હવે પછી લાસ્ટ સંસદ કદાચ 10-12 દિવસની જ હશે, તો એની અંદર શું આને ઇમ્પ્લિમેન્ટ કરી શકશે કે નહીં? અને આ નિર્ણય જો કદાચ પહેલા લીધો હોત તો મારા 14 છોકરા મરી ન ગયા હોત, શહીદ ન થયા હોત, ગુજરાતની અંદર આટલી અફડાતફડી ન થઈ હોત અને હાર્દિક પટેલ ઉપર અનામત ન આપી શકાય ને એ બહાને જે રાજદ્રોહ અને દેશદ્રોહના કેસો લગાવવામાં આવ્યા છે એ ન લાગ્યા હોત. એટલે સરકારનો જે નિર્ણય છે અત્યારે અમે એને સ્વીકારતા પણ નથી અને એને અમે ઠેરવતા પણ નથી કે ખોટો છે. પણ અમે એવું કહીશું કે જો એ જલ્દીમાં જલ્દી લાગુ થતો હોય, એ લોકોને ફાયદો કરાવતો હોય તો બેસ્ટ છે, અને જો એ ફાયદો કે ઇમ્પ્લિમેન્ટ નહીં થાય તો એવું માનશું કે ફરીથી એક લોલીપોપ છે.
हिंदी। रोलिंग। हार्दिक, ये बताइए, जो फैसला आज सरकार ने सुनाया है, क्या?
કેન્દ્રીય સરકારનો આ એક ઐતિહાસિક નિર્ણય. સરકારમાં સંસદ કઈ રીતે અનામત પાસ કરાવશે? લોલીપોપ આપવાનો ખેલ હશે તો તે નહીં સ્વીકારી લેવાય. સંસદમાં અનામત મુદ્દે શું થાય છે તે જોવાનું હવે રસપ્રદ બની રહેશે. અનામતની વાત જો લોલીપોપ સાબિત થાય તો હાર્દિકે કહ્યું કે એને ઉગ્ર બનાવીશું અને સવર્ણોની અનામતની જાહેરાતને હાર્દિક પટેલે આવકારી છે.